નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS મહેસાણા. મહેસાણા ખાતે આર.જે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દેદિયાસણ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહેસાણા જિલ્લાના દેદિયાસણ ગામમાં આવેલી આર.જે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં 78માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ મહેમાન જયંતિભાઈ પટેલ, શ્રી પીપી પટેલ, જેઓ સામાજિક સેવાકીય કાર્યોમાં જોડાયેલા છે, તેમજ રિટાયર્ડ આર્મી તેજસભાઈ પટેલ, શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડૉક્ટર યોગેશભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી ડૉક્ટર વિજયભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રીમતી રશ્મિબેન પટેલ, ગુજરાતી મીડિયમના પ્રિન્સિપાલ મનીષાબેન પટેલ, ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપાલ આરતીબેન ગુપ્તા, શિક્ષક મિત્રો અને ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને કાર્યક્રમને સુંદર બનાવ્યો હતો. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની નિમિત્તે શાળામાં વિવિધ દેશભક્તિને લગતા નાટક, ડાન્સ, દેશભક્તિ ગીત તેમજ સ્પીચ અને પરેડનો કાર્યક્રમ તેમજ જે બાળકોએ રમતગમત ક્ષેત્રે સારી પ્રતિભા રજૂ કરવામાં આવી હતી તેવા વિદ્યાર્થીઓને મહેમાનશ્રીના હસ્તે મેડલ તેમજ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.